આઈ ગયા, આઈ ગયા, વાંધો નહીં. હા હા સારું ઈ ના તો આપણે ભૂગ્ગાન તો આમ મારશો તો પૂછીએ જાણે ભૂગ્ગો. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. હવાર હવારમાં હવાર પડી ગઈ છે, હવાર હવારમાં હવાર પડી ગઈ છે. વાતમાં કોઈ લોજિક નહીં, પણ આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. અને અહીં આગળ જુઓ, વાતોના વડા થાય રહ્યા, મોટી ને મોટી વાતો. ખાટલામાં પડ્યો છે અને કોમેડી ચાલુ કરી નાખી. જુઓ, આજનો નવો ભાગ આવ્યો. હવાર હવારમાં ગોદડામાં ચોથો ખોટો જોવે છે ફોન. અને અહીં આગળ શું બનાવ્યું આજે? ફુલેવરનું શાક, તળેલી રોટલી, સાદી રોટલી ટિફિનની, અને ચા. આપણે ચા પી લઈએ. લે, તે પીધો? હે, ચાણ પીધો? ચાણે પીધો? મારી મમ્મી હવાર હવાર શું ગોતે, શું ગોતે મમ્મી
લાકડા.
હવાર હવારમાં? મેલને બે હેના કરતા તાપે. માહલી મોકડી જાજીજી છે અને જો એક સંપલ હાથમાં આમ બતાય, ચપ્પલ બતાય, ચપ્પલ બતાય, હઈ રહ્યું. અને એક પગ આમ કનું હે, કનું પેલા કરી નાખ્યું ટિફિન રેડી એકદમ. ચલો તણ હવે જઈએ. હેલ્મેટ બેલ્મેટ તૈયાર કરી નાખ્યું હો.
તું એ ભૂતા ચૂનમાં હે.
કે ગાઈસ, તો હવાર હવારમાં ટ્રાફિક થઈ ગયું છે ખતરનાક, આપણે નીકળવાનું. ઓકે ગાઈસ, તો હોજ પડી ગઈ છે ને, ઘણા ટાઈમથી હે ને આવતો ને એટલે અંધારું થઈ ગયું. આજ તો હે ને ગુલ્લી મારીને આવી ગયો કલાક પહેલો, કલાક પહેલો આવ્યો. ચમ આવ્યો ખબર હે? કેમ કે વિડીયો બનાવવાનો આપણે મસ્ત વિડીયો છે એનો બનાવવાનો હોય, તમે આગળ જોતા જો મજા આવશે. ગેમનો હોય, ગેમનો. એ ચલને બે આમ કે ફરવા જવું છે ને, હવે હું લઈને હેડ્યો ને એટલે આવતી નહીં. હેડ, માર તો નહીં ખાવી, તમે બે હા હોય ખાઈ લો. મારે તો કોરી પપડી ખાવી ખાલી. એટલે દહીણું પડે રહ્યું. ઓકે ગાઈસ, તો અમે આવી ગયા છીએ ગેટે અને અત્યારે લગભગ ટાઈમ થઈ ગયો. કેટલો વાગ્યા છે? સાડા સાત ઉપર થઈ ગયો છે ને?
ઉભા ટાઈમ.
સાડા સાત ઉપર, પોણા સાત થઈ ગયું છે. એટલે હજુ તો સાડા સોય નહીં થયા તોય આટલું અંધારું.
आज हम करने वाला challeng.
Challeng ના કહેવાય અને ખાલી ગેમ કહેવાય.
અલ્યા ગેમ.
ગેમ જો, ગેમમાં એવું છે કે આ બોક્સ છે, એની અંદર ફુગ્ગો ફૂલાઈને રાખવાનો અને આ સ્ટીકે કરી અને આમ ત્રણ જણા છીએ ને અમે, તો એક એક વારા ફરતી સ્ટીક નાખે, જતું રહે જાય.
હા, તે પણ આમ થોડું જાય.
જો એમ નાખું, જોરથી મારવાનું, ના ભાગે.
આપણે આમ દૂરથી મારવાનું, ભાઈ ના જાય. આ તો ભાઈજી તો તો આરપીજી એક આમ ધીરે ધીરે મારવાનું. આપણે પેલા ટ્રાય કરીશું.
હા હા, અને આ રીતનું આમ સ્ટીક મારવાની, જેનાથી ફૂટી જાય એને શું સજા ડેર આપવાનો એમ કહો ખાલી કે નક્કી કરો પેલા શું ડેર આપવાનો.
હા, ગિફ્ટ શું છે એમ કહી દો ને ખાલી.
ગિફ્ટ નહીં, આમાં ગિફ્ટ આવે જ નહીં.
તો
આમાં હે ને, જો ધારો કે હું આમ મારું તો મારથી છૂટી ગયો ને, આમ મારથી ફૂટી ગયો હું, ના બીજા નંબર નહીં, એક જ ફુગ્ગો લેવાનો ખાલી.
તો બીજો નંબર આવશે બીજાનો.
તો ફાઇનલી આપણે ડેર નક્કી કરી નાખ્યું છે. ડેર કોને નક્કી કર્યો ખબર હે? ગોપાલીએ. અને ગોપાલીઓ ડેર નક્કી કરે એટલે કોઈ એમ જેમ તેમ ના હોય. કેવો ડેર નક્કી કર્યો કઈ દે હેડ પેલા. આ શિયાળો હોય એક તો,
આ ફુગા બહુ બધા હે ને, એટલે પોણી ભરીને શિયાળો એટલે હે ને થોડુંક જ ભરવાનું, પણ હા પછી જેને ફૂટી જાય ને એના ઉપર આમ રાખવાનું, ફોડી દેવાના સ્ટીકથી, બરોબર ને?
હા હા હા, જેનાથી ફૂટી જાય ફુગ્ગો એને. હા, એને એટલે એવી રીતનું નહીં, માથામાં છોડવાનો ફુગ્ગો.
આમ,
એ એવું ના કરે.
હા, ના પલળે,
ના એમ તો વધારે ના પડે. હા, તો એવું રાખો,
અને માથા
આ સ્ટીકથી તો ઓછું પલળે, સ્ટીકથી વધારે પલળે.
બરોબર. કેમ કે શિયાળો હોય ને એટલે થોડુંક હાર્ડ રાખીએ આપણે.
હાર્ડ રાખીએ ડાયરેક્ટ કરી આમ છોડવાનું એટલે પાણી ઉડી જાય.
હા, તે પણ બળથી તમે કરો તો પછી માથા વાગે બકા.
ના પણ આપણે એવું બળથી નહીં છોડવાનું, થોડું છોડ. ના તો આ સ્ટીકથી છોડશે, માથામાં રાશી સ્ટીક.
સ્ટીક જ બરોબર છે. હા બરોબર.
તો ચલો ફાઇનલી આપણે ડેર નક્કી થઈ ગયું છે ને, હવે ગેમ રમીએ, તમે પણ આનંદ લો.
શિયાળો
પહેલા તો અમારે હે ને તૈયાર કરવું પડશે સેટઅપ. અમે ત્રણ જણા છીએ, જો એક બેન અને એક આ મૂર્તિ.
મેં કરી નાખ, આમ કરીને જ આમ જા, આમ આમ મૂકી દેવાનું.
જો તો અમારે હવે મેલવાનું ફોન મેલવાનો ચોકણ એ છે વિડીયો કરવા માટે, એમ નહીં બસ.
હવે બે હંગાત થોડું.
આઈ ગયા આઈ ગયા વાંધો નહીં. હા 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 હા, ગોપાલ તો જુઓ એક્સાઇટમેન્ટ. તો ગાઈસ તમે જોઈ શકો છો અમે સેટઅપ કરી નાખ્યું છે ગમે તેમ કરીને.
આટલું કાપી દે.
અવાજ કદાચ નહીં આવતો હોય, શાંતિ રાખને ભાઈ, અવાજ કદાચ નહીં આવતો હોય પણ હોભળી લેજો થોડો થોડો અવાજ. પેલો વારો કોનો પેલા કહેજો? હે, કોનો વારો?
મારો મારો.
તારો વારો? સારું ઈ ના લો, આપણે ભૂગન તો અમુક હા લડવા નહીં ભાઈ.
કાકાજી ગયા
આ સ્ટીક મારી બરોબર, ભૂગન આપણે હલાઈ જાય. પેલો વારો કોનો પેલા એમ કહી દઉં, એ હમણાં આવતા એના હાલો ને,
ઈ અપન કા નહીં આમ બોલ્યો ચક લે આવી જતો.
તારો વારો હમણાં આવતો રહો, હેડો હમણાં આવતો રહો. હવે ફુગ્ગો ક્યાં હે અમને કોઈને ખબર નથી, તો પેલો વારો વાળો
Thank you.
Stick મારો, ચલો ગમે ત્યાં જોજે, પેલામાં જ મુહૂર્ત નાખ. બસ ફૂટ્યો કે ના ફૂટ્યો? ના ફૂટ્યો. ગોપાલી હેડ હવે તારી વાત
એ આજ તો એવું નહીં કરવાનું ગોપાલ, એમ મારવાનું.
એમ દઈ જ દેવાનું. એ જોવા તો જાય, જોવા નહીં જવાનું તારે. આ તો
તે મેં તો માર પતિ જ હું થોડી
આ તે
પણ હજુ
કઈ
ફેરી નાખશે.
ફેરથી વારો નહીં, ફેરથી વારો બાકી પડ્યો હોય.
જો ફૂટે ના તો ઘડી કર કર કરવાનું.
હા ચલો, હું પણ બચી ગયો.
આખું બોક્સમાં ચમ હોલ ના થઈ જાય.
હવે ચલો ભાઈ, ફટોફટ હવે ચાલુ જ કરી નાખો, હવે વાટ જ નહીં જોવાની.
રિંકુ આવી. અરે ઊંધું છે.
ઓમ તાક થોડી મોઢું દેખાવા દે તારું.
આ બાજુ તાકો.
એમ દો હેડો,
हमारे रिंकू भी आ चुके हैं और ये पहली विकेट नहीं होगी।
ચલો
આખું જાજન તો લાવો.
આવ. હા હા જવા દો.
હા તે પણ તો હે ને હાથ જ.
એ પણ બધા ખૂણામ ખૂણામ મારશો તો ફૂટશે જાણે ફૂગો.
હા,
ખબર વિડીયો કમ્પ્લીટ આવે કે નહીં યાર? હમણાં પડી ગયો ફોન, તારા ફોન.
અરે હાલી ગયું તો હમણાં લે આવી જાત.
આ જો અમે સેટઅપ કઈ રીતનું કર્યું, સેટઅપ જોઈ લો તમે પહેલા. આ રીતના કેમેરા ચાલુ રાખ્યા છે.
हमारी जुगाड़, हम फूका फुला रहे चिकन कलर का।
હવે આ ગોપાલ એવું કહે કે આ ગેમ રમવાની તો મને મજા આવી ગઈ, એટલે મેં કીધું ચલો આ આમાં હું હારી ગયો તો ફાઇનલ છે, ફુગ્ગો તો મારી ઉપર જ ફૂટવાનો છે પોણી વાળો. પણ હવે ગોપાલને મજા આવે એટલે કે રમીએ બીજી વાર, એટલે ફુગ્ગો ફૂલાઈને ચાલુ કરી નાખ્યું છે. ચલો ફૂલાઈને મૂકી દો. હાલી વખત હે ને ધીરે ધીરે નહીં, ફટોફટ દેવાવાળી જ કરવાની.
બીજા ફુગ્ગા પડ્યા જ છે.
અરે
ચલો ગાઈસ, તો હવે અમારું સેટઅપ થઈ ગયું છે ને. ચલો સ્ટીક લઈ લો, વારા પરથી વારો તૈયાર જ રાખજો બરોબર. એક દઈ દે એવો બીજો, અને ફુગ્ગાને આપણે હલાવી દઈએ. આમ, આમ, આમ.
અરે બહાર ને
ના નીકળે દો હેડો,
મુદશ
કોની વારી છે દો. ચલો હવે શું લે આ બીજો વચ્ચે તો ગમે એ ફોડી નાખ્યો.
રંગોળી. આ પણ આપણે
બીજો છે ને, ના આ તો મારે ફોડવા રાખવાનો, આ બે આમને આપવાના છે મારે. ચલો આ બેન તો ફૂલાઈ દો તમે, પોણીનું કરીએ. તો ગાઈસ ગોપાલને દિલ આપવાનું છે ને, મારે એ ફૂલાન ચાલુ કરી નાખ્યું છે. ગોપાલે ફૂલાય ફૂલાય, અલ્યા એ આ શું કર્યું તે?
આ લે
ના માથે જવા દીધું. ચોય જો આ પડ્યો એ રહ્યો ને.
ચાલ
તો ગાઈસ જો આપ ફુગ્ગામાં પાણી ભરવાનો જુગાડ, પિચકારી નહીં અમારી જોડે એટલે
વિડીયો ના ચાલુ કરતો હવે.
ભરદે ભરદે વાંધો નહીં. મારા માથા ઉપર આવું પાણી ફૂટવાનું છે, તમે વિચારો. તો તમે ગિફ્ટમાં આ દિલ જીતી ગયા છો, તો તમે શું કહેવા માંગો છો મિસ્ટર ગોપાલ?
અમે અમે કહેવા માંગીએ છીએ કે તમારા આ ફુગ્ગો ફૂટે જલ્દી.
જલ્દી. ઓકે ચલો આવી જાઓ, આવી જાઓ, બીજા ગિફ્ટ વાળા આવી જાઓ. તમે ગિફ્ટમાં આ દિલ વાળો ફુગ્ગો જીતી ગયા છો, તમને કેવું લાગે છે?
ગિફ્ટ આલો. આ ખાસ છે હો તમારા માટે. પાણી વાળો પાણી.
હવે વારી મારી ગિફ્ટ લેવાની, મારી વારી ગિફ્ટ.
ચાલો અમારા
તો ફાઇનલી મારો બે તૈયાર. ગોપાલ ફોડવાનો હે મારા માથા ઉપર.
યસ
લેડ ભાઈ વાસો બંધ કરું, ફોડી દે.
પર મૂકીને વળે
આ ઉપર મૂકી નહીં, થોડું ઊંચું રાખ.
અડાડવાન નહીં ગોપાલ.
તો ઉપર મૂકવો પડશે.
છોડ.
રોજ ગયા મારા થઈ ગયા છે પાણી વાળા.
અત્યારે બીજી ગેમ લઈને આવીશ ને તને હરાઈશ.
અલી આઈ તો લે વાગા દી ફૂલ. ઓ my God.
Bill લઈ જા, તાર ગર્લફ્રેન્ડ ને આપજે.
એ.